આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ જાણી લેજો, ગુજરાતના કયા કયા જિલ્લામાં તોફાની પવન, આંધી, તુફાન, વંટોળ અને વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની કરવામાં આવી છે આગાહી. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર અત્યારે વરસાદનું નક્ષત્ર બદલાતું જોવા મળી રહ્યું છે. જાણી લેજો ક્યારે શરૂ થશે હવે ગુજરાતમાં નવું નક્ષત્ર એટલે કે પુષ્ય નક્ષત્ર. ક્યારે બેસી રહ્યું છે નવું નક્ષત્ર, કયું વાહન છે, કેટલો પડશે આ નવા નક્ષત્રની અંદર વરસાદ, શું વાવાઝોડું આવશે કે નહીં, આ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ગુજરાત માટે ભયાનક આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી બદલાઈ રહેલા તોફાની પવનોની દિશા અત્યારે ગુજરાત તરફ વળી ચૂકેલી જોવા મળી રહી છે. સાથે સાથે બંગાળની ખાડી, અરબ સાગરના ક્ષેત્રથી લઈને રાજસ્થાનના વિસ્તાર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તાર ઉપર અત્યારે યપર સર્ક્યુલેશન એરિયાની સાથે નવી નવી લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાતમાં વધી રહેલું જોવા મળી રહ્યું છે. રાજસ્થાનના ક્ષેત્રો ઉપર અત્યારે મજબૂત વેલમાર્ક લો પ્રેશરનો મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે, જેની અસરના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતમાં સક્રિય બનતી નવી નવી સિસ્ટમની અસરોને લઈને જાણી લેજો ગુજરાત ઉપર આ નવી સિસ્ટમનો કેટલો વધી રહ્યો છે ખતરો. તેની સાથે સાથે વરસાદના ઓચિંતાના મોડલો પલટાતા જોવા મળી રહ્યા છે. ઓચિંતાના મોડલ પલટાવાની સાથે આવનારી 3 કલાકની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ભયંકર આભ ફાટતું હોય તેમ ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ સાથે ભારે વરસાદને લઈને ગુજરાત માટે નવી ચેતવણી દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયામાં બનેલું લો પ્રેશર આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારોમાં, ત્યાંથી આ નવું લો પ્રેશર આગળ વધીને અત્યારે રાજસ્થાનના વિસ્તારોની અંદર પહોંચતા પહોંચતા હવે આ સિસ્ટમ લો પ્રેશરના એરિયામાંથી પરિવર્તિત થઈને ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતી આ નવી સિસ્ટમ જોવા મળી રહી છે. હવે આ ડિપ્રેશનવાળી સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી રહી છે. જેમ જેમ આ ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ રાજ્યની અંદર સાયક્લોનિક સિસ્ટમની અંદર આ નવી સિસ્ટમ પરિવર્તિત થતી હોય તેમ ગુજરાતમાં વાવાઝોડાનો મોટો ખતરો મંડરાઈ રહ્યો છે, જેને જોતા ગુજરાતની અંદર આવનાર 3 દિવસની અંદર હજી પણ ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના અનેક જિલ્લામાં રીતસરનું મોટું એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે રાજસ્થાનના સંપૂર્ણ વિસ્તાર ઉપર આ નવી સિસ્ટમ રીતસરની ત્રાટકેલી જોવા મળી રહી છે. હવે સિસ્ટમ ત્રાટકવાની સાથે કચ્છના ક્ષેત્રોમાં, ઉત્તરીય ગુજરાતના વિસ્તારને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ ગુજરાતમાં આજે ભારે વરસાદ ખાબકતો જોવા મળી રહ્યો છે. ખાસ જાણી લેજો, ગુજરાતમાં ક્યારે શરૂ થઈ રહ્યું છે નવું પુષ્ય નક્ષત્ર? જી હા દર્શક મિત્રો, છેલ્લા 5 વર્ષની સાપેક્ષની અંદર આ વર્ષે અત્યારે જે પુનર્વસુ નક્ષત્ર ચાલી રહ્યું હતું, જેની અંદર પાછલા 5 દિવસથી ગુજરાતમાં વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. અને એવી પણ માન્યતા માનવામાં આવે છે કે જો પુનર્વસુ નક્ષત્રની અંદર સારો વરસાદ જોવા મળે તો તે પછીનું આવતું પુષ્ય નક્ષત્ર ગુજરાત માટે સારું રહેતું ગણાય છે. હવે રાજ્યની અંદર પુષ્ય નક્ષત્રનો પ્રવેશ થઈ રહ્યો છે. સૂર્યનારાયણજી અત્યારે ધીમી ગતિએ પુષ્ય નક્ષત્ર તરફ ગતિ કરતા જોવા મળી રહ્યા છે, જેના કારણે આવનારી 3 કલાકમાં ગુજરાતમાં હવે પુષ્ય નક્ષત્ર શરૂ થવા જઈ રહ્યું છે. અને આ પુષ્ય નક્ષત્રની અંદર જે પણ વરસાદ વરસે છે જેને ખૂબ જ સારો વરસાદ ગણવામાં આવે છે, જેમાં પણ ખાસ કરીને ખેતી માટે આ વરસાદ ઉત્તમ ગણવામાં આવે છે. નવા નક્ષત્રની શરૂઆતની સાથે રાજ્ય ઉપર નવા નવા વાવાઝોડા અને સક્રિય બનતી નવી નવી લો પ્રેશરની સાથે ડીપ ડિપ્રેશનવાળી મજબૂત સિસ્ટમના ખતરા હવેથી ગુજરાતની સાથે સાથે દક્ષિણીય ભારતના વિસ્તાર ઉપર પણ અત્યારે ભયંકર ખતરા વધી રહ્યા છે. મુંબઈના વિસ્તારમાંથી આગળ વધેલું ચોમાસું ગુજરાતની અંદર પાછલા 5 દિવસમાં વિરામ લઈને બેઠું હોય તેમ હવેથી ફરી એકવાર ચોમાસું સક્રિય બનીને ગુજરાતમાં ભૂક્કા કાઢવા માટે તૈયાર બેઠેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ફરી એકવાર ચોમાસું સક્રિય થવાની સાથે રાજ્ય ઉપર મેઘરાજા તબાહી મચાવતા જોવા મળવાના છે. આજથી લઈને ગુજરાતમાં આગામી 3 દિવસ સુધી રાજ્યની અંદર હજી પણ વાદળ છવાયા વાતાવરણ સાથે ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ પરેશ ગોસ્વામી અને આગાહીકાર એવા આંબાલાલ પટેલ દ્વારા પણ રાજ્ય માટે વરસાદના નવા રાઉન્ડને લઈને ગુજરાતમાં મોટી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના હવામાનની અંદર અત્યારે ઓચિંતાનો પલટાવ આવી રહ્યો છે. કચ્છના ક્ષેત્રથી ઉત્તર ગુજરાતને સૌરાષ્ટ્રના વિસ્તારમાં આવનારી કલાકોમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ આંધી તુફાન વંટોળને તોફાની પવન, જેમાં ગુજરાત ઉપર પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ભારે આંધી તુફાન વંટોળ સાથે 5 ઇંચથી લઈને 8 ઇંચ સુધીનો વરસાદ વરસવા અંગે પણ ગુજરાતમાં રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે.
જેમ જેમ રાજસ્થાનના વિસ્તારમાંથી ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ ગુજરાત તરફ ગતિ કરી રહી છે, તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘોડાપૂર આવવાને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર અત્યારે નદીઓ બે કાંઠે વહેતી જોવા મળી રહી છે અને આવનારી 3 કલાકમાં ગુજરાતમાં વધી રહેલા સિસ્ટમના ભયંકર અસરના કારણે કચ્છના સંપૂર્ણ વિસ્તાર ઉપર રીતસરનું બારે મેઘખાંગા થઈને ગુજરાતમાં ચોતરા કાઢતા હોય તેમ હવેથી વરસાદનો નવો રાઉન્ડ કચ્છમાં ધબધબાટી બોલાવતો જોવા મળી શકે છે. 20 તારીખ, 21 તારીખને આવનારી 22 તારીખ દરમિયાન વરસાદના નવા રાઉન્ડનું જોર કચ્છ ઉપર હવેથી વધતું જોવા મળવાનું છે. આમ આગામી 3 દિવસમાં કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર ધબધબાટી મેઘરાજા બોલાવતા જોવા મળી શકે છે. જેમાં કચ્છની અંદર વિસ્તારોની માહિતી મેળવીએ તો રાપરના ક્ષેત્રથી ગાંધીધામ, બાડેલી, માંડવી, ખાવડ, નળિયા અને લખપતના વિસ્તાર, આમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર અત્યારે સિસ્ટમનો મજબૂત ઘેરાવો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. કચ્છના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર અત્યારે ચારે દિશાઓમાંથી આવતા તોફાની પવનો ટકરાવાની સાથે કચ્છની અંદર પોતાની ભયંકર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. આમ નવી સિસ્ટમની ભયંકર અસરને લઈને કચ્છનું હવામાન ઓચિંતાનું પલટાતું જોવા મળી રહ્યું છે. આવનારી 3 કલાકની અંદર કચ્છના વિસ્તાર ઉપર મેઘરાજા કોપાયમાન બન્યા હોય તેમ ભિન્ન ભિન્ન ક્ષેત્રમાં તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી, વીજળીના ચમકારાની સાથે કચ્છના વિસ્તારની અંદર ભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા રીતસરનું કચ્છ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ કચ્છની અંદર સૌથી વધારે ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો, જેમાં દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ અને પોરબંદરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર, જેમાં રાજસ્થાનના વિસ્તાર તરફથી આગળ વધતી ડીપ ડિપ્રેશન સિસ્ટમની અસરોના જોતા અત્યારે ઉત્તર ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રો ઉપર અત્યારે વાવાઝોડાનો મોટો ખતરો ટોળાઈ રહ્યો હોય તેમ ગુજરાતની અંદર આવનારી કલાકમાં થરાદના ક્ષેત્રથી પાલનપુર, ખેડ બ્રહ્માના વિસ્તારથી ગુજરાતની અંદર રાધનપુરના ક્ષેત્રમાં, મહેસાણાના વિસ્તારથી હિંમતનગરના વિસ્તારમાં ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના તમામે તમામ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદના ખતરાને લઈને આવનારી 3 કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો સીધા જ ગુજરાત સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે.
તોફાની પવનો ગુજરાતમાં ટકરાવવાની સાથે ગુજરાતમાં ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. તેની સાથે અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર ઉપર પણ નવી નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનીને ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે. આમ દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર જેમાં મદુરાઈ, બેંગલુરુ અને બેંગલવીના વિસ્તારથી હૈદરાબાદના વિસ્તારોની અંદર પણ 8 ઇંચથી 10 ઇંચ સુધીના ભયંકર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. વધી રહેલી સિસ્ટમની ગતિવિધિ અને સિસ્ટમના તીવ્ર દબાણને જોતા સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારો જેમાં દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, બોટાદ, જસદણ, ગોંડલ, જૂનાગઢના ક્ષેત્રોની અંદર, તેની સાથે સાથે વેરાવળના વિસ્તારથી ગીર સોમનાથને ઉનાના પંથકની અંદર, ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર સુરેન્દ્રનગર, ચોટીલા અને મોરબીના વિસ્તારની અંદર પણ તોફાની પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી પણ મજબૂત સ્ટ્રફ લાઇન પસાર થતી હોવાના કારણે આમોદ, ભરૂચ, રાજપીપળા, નર્મદા, સુરતના ક્ષેત્રથી વ્યારાના પંથકોની અંદર, તેની સાથે સાથે વલસાડના ક્ષેત્રથી આહવા, ડાંગના વિસ્તારથી તાપી, નવસારીના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાંથી અત્યારે ભયંકર વરસાદવાળી સ્ટ્રફ લાઇન પસાર થઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર દર્શાવતી જોવા મળી રહી છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ જો નજર કરીએ તો મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, લુણાવાડા, ગોધરા, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર, ખેડા, અરવલ્લી અને પાટણના વિસ્તારોથી લઈને મહીસાગરના સરહદીય જિલ્લાઓ ગોધરાના વિસ્તારથી બોડેલીના વિસ્તારની અંદર અને ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના વિસ્તાર ઉપર રીતસરનું આભ ફાટતું હોય તેમ આવનારી 3 કલાકમાં પુષ્ય નક્ષત્રની શરૂઆતની સાથે રાજ્ય ઉપર ભારેથી અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. આમ આંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર હજી પણ 22 તારીખ સુધી મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળી શકે છે. જે બાદ ગુજરાત રાજ્યની અંદર આવનારી 24 તારીખથી 30 તારીખની અંદર હજી પણ વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં તોફાન મચાવતો હોય તેમ બંગાળની ખાડીના દરિયામાંથી સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ખેદાન મેદાન મચાવતી જોવા મળી શકે છે. આમ રાજસ્થાનના ક્ષેત્રોની અંદર, બંગાળની ખાડીના વિસ્તારોની અંદર અને દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી ત્રણે ત્રણ તરફથી સિસ્ટમો આગળ વધીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં પોતાનું ભયંકર જોર દર્શાવતી નવી નવી સિસ્ટમો જોવા મળી રહી છે. જ્યાં ગુજરાતમાં કરશે ખેદાન મેદાન. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતમાં આજે અને આવતીકાલ દરમિયાન ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે.
જેમ જેમ રાજસ્થાનના વિસ્તારમાંથી સિસ્ટમ આગળ વધી રહી છે અને અરબ સાગરના દરિયામાંથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ત્રાટકતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતમાં ફરી એકવાર સિસ્ટમનું તીવ્ર બંધાણ બંધાતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના છૂટા છવાયા સ્થળમાં હળવા મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ અને તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવા અંગે ગુજરાતની અંદર રીતસરનું મોટું એલર્ટ અને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગ દ્વારા આજથી લઈને આવનારી 25 તારીખ સુધી ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવા અંગે અમુક સ્થળો ઉપર ગાજવીજ સાથે પવનોની તીવ્રતા વધવા અંગે પણ મોટું પૂર્વાનુમાન ગુજરાતમાં દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, હાલ ગુજરાતની અંદર નવું નક્ષત્ર શરૂ થઈ રહ્યું છે. પુષ્ય નક્ષત્રની શરૂઆતની સાથે રાજ્યની અંદર ફરી એકવાર વરસાદના વાદળો ગુજરાતમાં બંધાતા જોવા મળી રહ્યા છે. તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ હવે ધબધબાટી બોલાવવા માટે તૈયાર બેઠેલો જોવા મળી રહ્યો છે, જેમાં ખાસ કરીને આવનારી 3 કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી પ્રમાણે રાજ્યની અંદર છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભારે વરસાદ વરસવાની નવી ચેતવણી દર્શાવવામાં આવી છે. તો કયા કયા જિલ્લામાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે આવનારી 3 કલાકની અંદર ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેની જિલ્લાઓ પ્રમાણે લાઈવ અપડેટ મેળવીએ તો ખાસ જાણી લેજો. કચ્છના તમામ ક્ષેત્રોમાં, મોરબીના વિસ્તારથી જામનગરના પંથકમાં, પાટણના વિસ્તારથી બનાસકાંઠાના વિસ્તાર ઉપર વાદળો ફાટતા હોય તેમ ગાજવીજ સાથે ગુજરાતમાં અતિ ભારે વરસાદ અને આકાશ પાતાળ એક થતું હોય તેમ રાજ્યમાં કડાકા ભડાકા સાથે અતિ મુશળધાર વરસાદ વરસવા અંગે આ સંપૂર્ણ વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ફરી એકવાર નજર કરી લેજો. જામનગર, મોરબી, કચ્છ, પાટણ અને બનાસકાંઠાના જિલ્લામાં આવનાર 2 દિવસથી લઈને આવનાર 3 દિવસની અંદર, જેમાં આવનારી 24 કલાકમાં મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છ, પાટણ, બનાસકાંઠા, મોરબી અને જામનગરના વિસ્તારમાં 2 ઇંચથી લઈને 8 ઇંચ સુધીનો ભયંકર વરસાદ પડતો હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી અનુસાર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ વરસવા અંગે ગુજરાતની અંદર સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગરના વિસ્તારથી લઈને દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના વિસ્તારની અંદર પણ અત્યારે સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. વધી રહેલી સિસ્ટમની તીવ્ર ગતિવિધિને ધ્યાનમાં રાખતા દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ અને સુરેન્દ્રનગર આમ સૌરાષ્ટ્રના આ પાંચે પાંચ જિલ્લામાં ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ સૌરાષ્ટ્રની અંદર બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે મેઘરાજાનું રીતસરનું તાંડવ વધતું જોવા મળી રહ્યું છે. જેમાં નર્મદા, તાપી, ડાંગના ક્ષેત્રથી ભરૂચના વિસ્તારમાં, સુરતના ક્ષેત્રથી નવસારી, વલસાડના ક્ષેત્રથી દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર પણ આવનારી કલાકોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. સાથે સાથે છોટા ઉદયપુર, પંચમહાલ, દાહોદ, વડોદરા, આણંદ, અહેમદાબાદ, ખેડા અને મહીસાગરના વિસ્તારમાં મેઘરાજાની તીવ્ર ગતિવિધિ જોર પકડતી હોય તેમાં આ સંપૂર્ણ વિસ્તારમાં વરસાદનું જોર વધવાને લઈને પણ નવી શક્યતા દર્શાવવામાં આવી છે. ઉત્તર ગુજરાતની અંદર અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાતની અંદર ખાસ કરીને કચ્છના વિસ્તારમાં, સૌરાષ્ટ્રના વિસ્તાર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં આવનારી 3 કલાકની અંદર અતિ ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે આવતીકાલ માટે પણ કચ્છ, મોરબી અને જામનગરના જિલ્લામાં ભારે વરસાદ વરસવા અંગે આવતીકાલ માટે પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ હવેથી ધબધબાટી બોલાવતો હોય તેમ ગુજરાતમાં આજથી લઈને આવનારી 25 તારીખ સુધી ગુજરાતમાં વરસાદ વરસાવતો જોવા મળી શકે છે.
વાસીઓ બિસ્તરા પોટલા બાંધીને થઈ જજો તૈયાર. ગાજવીજ સાથે રાજ્યની અંદર ફરી એકવાર વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે. ખાસ જાણી લેજો, રાજસ્થાનમાં બનેલી વરસાદીય સિસ્ટમ ગુજરાત તરફ બોલાવશે ધબધબાટી. કડાકા ભડાકા અને તોફાની પવન સાથે રાજ્યમાં મુશળધાર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. રાજ્યના હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. આજના દિવસે રાજ્યની અંદર કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગરના વિસ્તાર માટે ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને આ વિસ્તારોની અંદર લોકોને ખાસ એલર્ટ મોડની અંદર રહેવા માટે કહેવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર એક અઠવાડિયા દરમિયાન વરસાદ યથાવત રહેવાની નવી સંભાવના દર્શાવવામાં આવી છે, જેમાં આગામી 7 દિવસ રાજ્યની અંદર સાર્વત્રિક અને છૂટો છવાયો વરસાદ પડે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે.
જેમાં પણ કેટલાક ભાગોની અંદર તો અતિભારે વરસાદ થવાની નવી શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે અહેમદાબાદ કેન્દ્રના હવામાન વૈજ્ઞાનિક રામાશ્રય યાદવ દ્વારા જણાવવામાં આવ્યું છે કે રાજસ્થાન ઉપર જે ડિપ્રેશન બની રહ્યું છે તેની અસરથી ગુજરાતના ભિન્ન ભિન્ન પંથક ઉપર ભારેથી અતિ ભયંકર વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. સાથે સાથે અહેમદાબાદ અને ગાંધીનગરના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદીય માહોલ રહે અને તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવા અંગે પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. 2 દિવસ પછી ગુજરાતની અંદર વરસાદનું જોર ઘટવાની હવામાન વિભાગ દ્વારા શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારમાં ભારે અને અતિભારે વરસાદ ખાબકવા અંગે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આજે ભારે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. રામાશ્રય યાદવે જણાવ્યું છે કે આજના દિવસે અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને બનાસકાંઠા, પાટણ, કચ્છ, મોરબી, જામનગરના વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકી શકે છે. જ્યારે કે સુરેન્દ્રનગર, દ્વારકા, જામનગર, રાજકોટ અને પોરબંદરના વિસ્તારમાં ભારેથી લઈને અતિભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત 20 જૂનના રોજ પણ રાજ્યની અંદર, 20 જુલાઈના રોજ પણ રાજ્યની અંદર કચ્છ, મોરબી અને જામનગરના વિસ્તારમાં ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. બહાર ફરવા જવાનું વિચારી રહ્યા હોય તો ખાસ જાણી લેજો, 21 થી 25 જુલાઈ દરમિયાન વરસી શકે છે વરસાદ. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 21 જુલાઈથી 25 જુલાઈ દરમિયાન રાજ્યના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે વરસાદની સાથે સાથે અહેમદાબાદ અને ગાંધીનગરના વિસ્તારમાં વરસાદની શક્યતા હવે હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતમાં વરસાદ રહેવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, મેહુલિયો અત્યારે અનરાધાર વરસી રહેલો જોવા મળી રહ્યો છે. ઉત્તર પૂર્વનું ડિપ્રેશન હવે જવાબદાર બનતું જોવા મળી રહ્યું છે. વરસાદ થવાના કારણો અંગે રામાશ્રય યાદવના જણાવ્યા અનુસાર હાલ એક ડિપ્રેશન ઉત્તર પૂર્વ રાજસ્થાન ઉપરથી ઉત્તર પશ્ચિમ તરફ એક્ટિવ થતું જોવા મળી રહ્યું છે, જેના કારણે આગામી 12 કલાકમાં ગતિ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ તરફની રહી શકે છે, જેના કારણે વેલમાર્ક લો પ્રેશર અત્યારે બનતું જોવા મળી રહ્યું છે. અને આ નવી સિસ્ટમની અસરના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રમાં ભારેથી અતિ ભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ બધાની વચ્ચે માછીમારોને પણ ચેતવણી આપવામાં આવી છે. 23મી જુલાઈ માટે રાજ્યના તમામ દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં માછીમારોને ચેતવણી આપતા દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી રહી છે. આ દરમિયાન તોફાની પવનની તીવ્રતા 30 થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવાની અને મિની વાવાઝોડું જેવું વાતાવરણ રાજ્યની અંદર સર્જાય તેવી પણ મોટી શક્યતા રાજ્યમાં દર્શાવવામાં આવી રહી છે. જાણી લેજો કયા વિસ્તારમાં જોવા મળશે મેઘમહેર. આંબાલાલ પટેલની આગાહી. રાજ્યમાં આગામી દિવસોમાં ભારેથી અતિ ભયંકર વરસાદ થશે અને નદીઓની અંદર પૂર આવવાને લઈને પણ મોટી ચેતવણી હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, આવનારી 24 કલાકની અંદર રાજ્યની અંદર ફરી એકવાર મેઘતાંડવ જોવા મળવાનું છે. પાછલી 24 કલાકની અંદર માત્ર 54 તાલુકાની અંદર જ વરસાદ વરસેલો જોવા મળ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે, જેમાં ગુજરાતમાં હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ સ્થાનિક માન્યતાઓ અનુસાર કાતરા નામની હવા હવે ગુજરાત ઉપર પડતી જોવા મળી રહી છે, જેના કારણે અનુભવીઓનું કહેવું છે કે જ્યાં સુધી આ કાતરાનું આયુષ્ય પૂરું ન થાય ત્યાં સુધી સામાન્ય રીતે વરસાદ નથી આવતો. હાલની અંદર માણસા વિસ્તારની અંદર પણ કાતરા પડ્યા હોવાના વાવડ છે. જો કે ટૂંક સમયની અંદર રાજ્યની અંદર ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં શરૂ થતો જોવા મળવાનો છે. હાલ દક્ષિણીય ચીન નજીક અને એક નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે, જેમાં આફ્રિકાથી આવતા સીધા જ પવનો હવે આ નવા વાવાઝોડાની અંદર મર્જ થતા જોવા મળી રહ્યા છે. આ વાવાઝોડાના અવશેષો લગભગ 23 જુલાઈ સુધીની અંદર બંગાળના ઉપસાગરમાં આવશે. બંગાળના ઉપસાગરમાં નવું વેલમાર્ક લો પ્રેશર બનશે. જો કે ચોમાસાની ઋતુ હોવાથી દરિયાનું તાપમાન નીચું જોવા મળી શકે છે, જેથી વેલમાર્ક લો પ્રેશર ધીમી ગતિએ ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થશે અને તે બાદ વાવાઝોડું બનવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આ વેલમાર્ક લો પ્રેશરના કારણે દક્ષિણીય અને પૂર્વીય તટો ઉપર ભારેથી અતિ ભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ધીરે ધીરે આ સિસ્ટમ દેશના અંદરીય ભાગોની અંદર પ્રવેશ કરશે, જેમ કે છત્તીસગઢના વિસ્તારની અંદર અને અન્ય વિસ્તારોની અંદર પણ વરસાદ લાવશે. ત્યારબાદ લગભગ પૂર્વીય મધ્યપ્રદેશના ભાગોથી લઈને ગુજરાતના વિસ્તારની અંદર આ સિસ્ટમ ગતિ કરતી જોવા મળી શકે છે અને સિસ્ટમની ગતિના કારણે ગુજરાતના અનેક વિસ્તારમાં મુશળધાર વરસાદ જોવા મળી શકે છે તેવી પણ નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતમાં વરસાદની શક્યતાઓને લઈને નવી આગાહી કરવામાં આવી છે. સ્થાનિક સિસ્ટમની અસર 24મી જુલાઈથી થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. તે પહેલા 22મી જુલાઈની આસપાસ દક્ષિણીય ગુજરાતના ભાગો, પશ્ચિમીય ઘાટના વિસ્તાર જેમાં મુંબઈથી નવસારી સુધીના વિસ્તારોની અંદર અને દક્ષિણીય સૌરાષ્ટ્રના હવામાનમાં પલટાવની શક્યતા દર્શાવવામાં આવી છે, જેના કારણે ભિન્ન ભિન્ન વિસ્તારમાં 4 ઇંચ કે તેથી વધુ પણ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આ સિસ્ટમના કારણે લગભગ પંચમહાલના ભાગો, હિંમતનગર, સાબરકાંઠાના ભાગો, વડોદરાના પૂર્વીય ભાગો અને અહેમદાબાદના વિસ્તારથી ગાંધીનગરના ભાગો, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ખાસ કરીને અહેમદાબાદ અને ગાંધીનગરની અંદર લગભગ 28 તારીખ સુધીની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, જેમ જેમ તોફાની પવનોની તીવ્રતા ગુજરાત તરફ ફંડોવાઈ રહી છે તેમ તેમ વરસાદનું જોર પણ હવેથી ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમોની અસરો વધતી હોવાને લઈને મહેસાણાના ભાગોથી પાટણના ભાગો, કચ્છના વિવિધ વિસ્તારમાં વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર ફરી એકવાર વરસાદ ગુજરાતની અંદર તરબોળ બોલાવતો હોય તેમ અનેક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે પોતાની ભયંકર અસરો દર્શાવતો જોવા મળી શકે છે. ભારે વરસાદને ખતરાને ધ્યાનમાં રાખતા નદીઓની અંદર પાણીની આવકની અંદર વધારો થશે અને ભિન્ન ભિન્ન ક્ષેત્રમાં પૂર આવવાની પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશના ભાગોની અંદર ભારે વરસાદ થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. નર્મદાની અંદર સ્ત્રોત વિસ્તારની અંદર ભારે વરસાદના કારણે નર્મદા નદીની અંદર પાણીની આવક થશે, જેનાથી નર્મદા નદી ઉપર હાલ અત્યારે નર્મદા નદી પણ બે કાંઠે વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નર્મદા બંધની ઊંચાઈ પણ વધી શકે છે. આ ઉપરાંત તાપી નદીના જળસ્તરની અંદર વધારા થવાની શક્યતા અને કેટલીક નદીઓની અંદર પૂર આવવાની શક્યતા પણ દર્શાવવામાં આવી રહી છે. આગામી દિવસોમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. 5મી ઓગસ્ટે વાદળ છવાયું વાતાવરણ રહેવાની શક્યતા દર્શાવવામાં આવી છે. 10મી ઓક્ટોબરે પણ રાજ્યના ઘણા ભાગોમાં મોટા ફેરફાર થવાની અને હાલ ભાલ જેવા વિસ્તારોની અંદર ભેજગ્રાહી હોવાના કારણે ભેજ લાંબો ટકી શકે છે, જેના કારણે રાજ્યની અંદર ફરી એકવાર આગામી 5 દિવસ સુધી વરસાદની શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. મિની રાઉન્ડ હવે ગુજરાતમાં બોલાવશે ધબધબાટી, પરેશ ગોસ્વામીની આગાહી. જાણી લેજો કઈ તારીખથી શરૂ થશે ધોધમાર વરસાદનો રાઉન્ડ અને કયા વિસ્તારમાં જોવા મળશે રીતસરનું મેઘ તાંડવ. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાં થોડા સમય માટે વરસાદે વિરામ લીધો હતો, પરંતુ હવે આજથી ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. એક નવી સિસ્ટમ સક્રિય બનતી હોવાના કારણે ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર ભારેથી ભયંકર વરસાદ થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આજથી 3 દિવસ સુધી રાજ્યના હવામાનમાં મોટા પલટાવ આવવાની સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. વરસાદની સંભવિત તારીખો અને વિસ્તારો પણ દર્શાવવામાં આવ્યા છે, જેમાં આગામી 3 દિવસ એટલે કે 19, 20 ને 21 ઓગસ્ટ દરમિયાન રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારમાં તોફાની પવન સાથે સાર્વત્રિક વરસાદ નહીં, પરંતુ ભિન્ન ભિન્ન વિસ્તારમાં વરસાદનું જોર હળવી ગતિએ વધતું જોવા મળી શકે છે. પરંતુ આ 3 તારીખોની અંદર રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારમાં વરસાદ થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
રાજ્યની અંદર વરસાદની શક્યતાઓને લઈને પણ નવું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીનું વ્યક્તિગત માનવું છે કે આ વરસાદના રાઉન્ડની અંદર લગભગ ગુજરાતના 60થી 65% વિસ્તારમાં લાભ થતો જોવા મળવાનો છે, જ્યારે 30થી લઈને 35% અને 40% વિસ્તારોની અંદર છાંટો પણ વરસાદીય નહીં જોવા મળે. આ ઉપરાંત સાર્વત્રિક વરસાદની આગાહી નથી, પરંતુ ઘણા વિસ્તારો આ નવા રાઉન્ડની અંદર વરસાદથી બાકાત રહેતા જોવા મળી શકે છે. આ રાઉન્ડની અંદર અતિભારે વરસાદની શક્યતાઓ ઓછી છે, પરંતુ અમુક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ વરસતો જોવા મળી શકે છે, જેના કારણે અમુક વિસ્તારમાં વરસાદનું જોર વધતું હોય તેવા દ્રશ્યો રાજ્યની અંદર 3 દિવસ સુધી હવામાનની અંદર આવા મોટા પલટાવ સાથે વરસાદનું જોર ગુજરાતમાં જોવા મળવાનું છે.